નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામનો 65 વર્ષ જૂનો કેરી નદી ઉપર આવેલો પુલ જોખમી સ્થિતિમાં. અમદાવાદ, અમરેલી, બોટાદ, ભાવનગર સહિત મુખ્ય શહેરોને જોડતા માર્ગ એક માત્ર પુલ હોય તેના સળિયા ખુલ્લા, તાત્કાલિક નવા અને પહોળો પુલની માંગ. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામની કેરી નદી ઉપર આવેલો પુલ જર્જરિત હાલતમાં છે. આશરે 65 વર્ષ જૂના આ પુલની નીચેના ભાગેથી સિમેન્ટના પોપડા ખરી પડ્યા છે, સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે. ગોરડકા ગામના લોકો અને સ્થાનિક નાગરિકો તંત્રની બેદરકારી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. તેઓ વડોદરા ગંભીરા પુલ જેવી દુર્ઘટના ટાળવા માટે નવા અને પહોળા પુલની માંગ કરી રહ્યા છે. આ વ્યસ્ત માર્ગ પર આવેલા જર્જરિત પુલને કારણે હજારો લોકોની સલામતી જોખમમાં છે. પુલ પરનું ડિવાઈડર પણ હલકી ગુણવત્તાનું હોવાથી જર્જરિત થઈ ગયું છે. આ પુલ બોટાદ, અમદાવાદ, સુરત, વડોદરા, અમરેલી, જૂનાગઢ અને ભાવનગર જેવા મહત્વના શહેરોને જોડે છે. અહીંથી મોટા પ્રમાણમાં વાહનવ્યવહાર થાય છે. તો ગામ લોકો અને પુલ ઉપર અવર જવર કરતા લોકોની એક માંગ છે કે તાત્કાલિક અસરથી નવો અને પહોળો પુલ બનાવવામાં આવે.
ધ્યાન ના રાખવાની.
તમારું નામ
શાલાભાઈ ભૂપાભાઈ, ગામ ગોરડકા.
પૂછો. શું આ તમારી સ્થિતિ છે અહીંયા પુલની?
આ પુલ આખો જર્જરિત થઈ ગયો છે અને રિપેરિંગ કરીને જેવું તેવું વ્યા જાય છે. સારું હતું એ કાઢી અને અત્યારે જો આ પારાપીઠ તો બે બાજુથી પડી જાય છે અને કોઈ પણ વાહન આને જરા કઢે તો આ પડી જ જાય એવું છે, બરોબર.
થોડો પગતો કરવા માંગવા છે.
અને પુલ માથે વાહન હાલે એટલે આખો પુલ ધુજારી પકડે છે.
પગતો કરો,
સરકારને શું કહેવા માંગો છો પુલ બાબતે?
સરકારને વિનંતી છે કે આ પુલ ઉપર કાંઈક ધ્યાન દો. એટલે વડોદરા જે પાદરાની માલિકોર થયું એવી દુર્ઘટના અહીંયા ગોરડકા ગામે ન બને.
થોડો પગતા કરવાનો થોડો પગતો.
અને નિશાળીયાની અવર જવર રહેશે, વાહનની એટલી અવર જવર રહેશે.
બે બે ફાટે થઈ જાય છે
તો હવે આ મોટો નેશનલ હાઈવે રોડ છે, તો આ પુલને કાંઈક પકતો કરવો એવી અમારી માંગ છે.
એટલે પગતો પગતો કરો બસ.
ક્યાં ક્યાં સુધીના વાહન નીકળે છે?
ક્યાં ક્યાં સુધીના વાહનો નીકળે છે?
સુરત, વડોદરા, અમદાવાદ,
અહીંયા તો બધા નીકળે,
અરે સુરત, મુંબઈ, વડોદરા,
સુરત.
અમરેલી, જુનાગઢ,
બરાબર, આમ અમરેલી, ધારી, જુનાગઢ
બધું હાઈવે રોડ છે.
હાઈવે રોડ છે મોટો, ઢસાથી લાઈન આઈન પર વળે છે.